દ્વારકામાં ધમાકેદાર વરસાદને પગલે સુંદર રમણીય દ્રશ્યો સર્જાયા. દ્વારિકાધીશ છપ્પન સીડીથી વરસાદી પાણી ગોમતીમાં જઈ રહ્યા હોય ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા. દ્વારિકાધીશ છપ્પન સીડીથી વરસાદી પાણી ગોમતીમાં જઈ રહ્યા હોય જેવા ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા હતા. દ્વારકામાં વરસાદી માહોલમાં ખૂબ સુંદર દરિયાઈ પાણી સાથે વરસાદી પાણીનું મિલન થયું. ગોમતી ઘાટ તેમજ છપ્પન સીડી સ્વર્ગ દ્વારા પગથિયા પરથી ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા. દ્વારકામાં વરસાદે જમાવટ કરતા લોકોને મળી ગરમીથી રાહત. આતુરતાપૂર્વક જેની દ્વારિકાવાસીઓ રાહ જોઈ રહ્યા હતા તેવા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી વાતાવરણ ઠંડુ થયું. દ્વારિકાધીશ છપ્પન સીડીથી વરસાદી પાણી ગોમતીમાં જઈ રહ્યા હોય તેવા ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા હતા. દ્વારકામાં વરસાદી માહોલમાં ખૂબ સુંદર દરિયાઈ પાણી સાથે વરસાદી પાણીનું મિલન થયું. ગોમતી ઘાટ તેમજ છપ્પન સીડી સ્વર્ગ દ્વારા પગથિયા પરથી ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા. દ્વારકામાં વરસાદે જમાવટ કરતા લોકોને મળી ગરમીથી રાહત. આતુરતાપૂર્વક જેની દ્વારિકાવાસીઓ રાહ જોઈ રહ્યા હતા તેવા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી વાતાવરણ ઠંડુ થયું. Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.